Mehul ચોક્સીને ભારત લાવવાનો રસ્તો થયો સાફ. બેલ્જિયમ કોર્ટે ભારતને સોંપવાની આપી મંજૂરી. બેલ્જિયમ કોર્ટે અપહરણના દાવાને ફગાવી દીધો. કૌભાંડી મેહુલ ચોકસી, જેને ભારત લાવવાનો રસ્તો સાફ થઈ ગયો છે. બેલ્જિયમ કોર્ટે ભારતને સોંપવાની મંજૂરી આપી દીધી છે. બેલ્જિયમ કોર્ટે અપહરણના દાવાને ફગાવી દીધો છે. લાખો કરોડોનું કૌભાંડ આચર્યું મેહુલ ચોક્સીએ. બેંકોને ચૂનો ચોપડીને પોતે બેલ્જિયમ ભાગી ગયો. મેહુલ ચોક્સીને ભારત લાવવાનો રસ્તો થયો સાફ. બેલ્જિયમ કોર્ટે ભારતને સોંપવાની આપી મંજૂરી. બેલ્જિયમ કોર્ટે અપહરણના દાવાને ફગાવી દીધો. કૌભાંડી મેહુલ ચોકસી, જેને ભારત લાવવાનો રસ્તો સાફ થઈ ગયો છે. બેલ્જિયમ કોર્ટે ભારતને સોંપવાની મંજૂરી આપી દીધી છે. બેલ્જિયમ કોર્ટે અપહરણના દાવાને ફગાવી દીધો છે. લાખો કરોડોનું કૌભાંડ આચર્યું મેહુલ ચોક્સીએ. બેંકોને ચૂનો ચોપડીને પોતે બેલ્જિયમ ભાગી ગયો.